નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના બજાર ભાવ આવી જાય મિત્રો. તારીખ થઈ ગઈ 12 7મો મહિનો 2024ને વાર થઈ ગયો શુક્રવાર. આજે જીરુનો સૌથી ઓછો ભાવ ઊંઝામાં 5580 રૂપિયા સુધી ભાવ બોલાયો છે. હાલ વાત કરીએ તો ખેડૂત મિત્રો, હાલ તો જીરાના ભાવમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. આના જાણી લેવી આજના ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ. ખાસ મિત્રો, આવા ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. ઊંચા માર્કેટ યાર્ડમાં આજે નીચો ભાવ 4600થી ઓછો ભાવ 5580 રૂપિયા સુધી. થરાદ 4000થી 5355 રૂપિયા સુધી. ભાભર 3233થી 5052 રૂપિયા સુધી. દિયોદર 4300થી 5233 રૂપિયા સુધી. મોરબી 4600થી 5220 રૂપિયા સુધી. જેતપુર 2600 રૂપિયાથી 5263 રૂપિયા સુધી. જામજોધપુર 4400થી 5233 રૂપિયા સુધી. સાવરકુંડલા 4700થી 5245 રૂપિયા સુધી. ધાનેરા 4500થી 4966 રૂપિયા સુધી. રાધનપુર 3866થી 5255 રૂપિયા સુધી. નેનાવા 4000થી 5263 રૂપિયા સુધી. કડી 3700થી 4900 રૂપિયા સુધી. સમી 4863થી 5122 રૂપિયા સુધી. હારીજ 4652થી 5133 રૂપિયા સુધી. વાવ 3400થી 5063 રૂપિયા સુધી. થરા 4700થી 5420 રૂપિયા સુધી. બોટાદ 4463થી 5133 રૂપિયા સુધી. જામનગર 2800 રૂપિયાથી 5163 રૂપિયા સુધી. જસદણ 4300થી 5223 રૂપિયા સુધી. બાબરા 4600થી 5063 રૂપિયા સુધી. ધાંગધ્રા 4833થી 5152 રૂપિયા સુધી. ઉપલેટા 5000થી 5244 રૂપિયા સુધી. રાજુલા 4000થી 4000 રૂપિયા સુધી. પાટડી 4952થી 5133 રૂપિયા સુધી. કાલાવાડ 5000થી 5244 રૂપિયા સુધી. હળવદ 4800થી 5263 રૂપિયા સુધી. ધ્રોળ 3700થી 5263 રૂપિયા સુધી. પોરબંદર 4600થી 5120 રૂપિયા સુધી. રાજકોટ 4200થી 5263 રૂપિયા સુધી. ગોંડલ 3780થી 5263 રૂપિયા સુધી. અમરેલી 2500 રૂપિયાથી 5163 રૂપિયા સુધી. જુનાગઢ 4400થી 5000 રૂપિયા સુધી. અને આ જ ખેડૂત મિત્રો હતા તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.